હા, આવો ને.
બ્લાઉઝ સીવવો છો ને તમે?
હા.
મારે બ્લાઉઝ સીવડાવવા છે. એક પેલા સીવો ને પછી ચાર પાંચ મારે સાડી લીધી છે તે નાખી દઉં.
હા. હા, તો કઈ વાંધો નહીં, એક સીવો પછી માપ આવી જાય બીજું એ.
હા, એમ ફિટિંગ સારું આવે ને દઈ દઉં તમને.
હા હા
એવું
હા
હીવીને ચાર રાખો ને તો બે ત્રણ દીકરી પછી આવીને લેવા.
હા, તો લઈ જજો ને. માપનું તો કઈ બલાપની કઈ જરૂર નહીં, જરૂર નથી માપની કઈ.
માપ તો લઈ તો ભૂલી ગયો. તો
એ તો હું એમને તમે માથું કરો ને આગળ મને ખબર પડી જાય. બસ વાહ કરો એટલે મને ફિટિંગ આવી જાય બધું. બસ બરાબર.
તે તમારા માપની ફરમાની એવી કઈ જરૂર નથી, એટલા હારા એવો.
જરૂર નહીં, મારે તો વિદેશમાંથી આવે, વિમાનમાં કાપડ આવે લાટ લાટ, અને જથ્થાબંધી હું હેવી હેવી મોકલું ને ડોલર ડોલર ઉપર જ લઉં ભાવ ત્યાં.
હા હા, ના તો ડોલર હાલે એટલે ડોલર લેવા પડે ને.
હા હા, એ જ ભાવ લઉં ને.
હારું, અહીંયા તો નોટ લેવો પણ ડોલર માં લાવવા દો
અહીંયા તો અહીંયા તો નોટ જ લેવાય ને, નોટ હાલે નોટ જ લેવાય ને, પણ ડોલર ને ભાવે ગણી દેવાની નોટ.
છે હોય એમ ન કરવું. હા, કઈ વાંધો નહીં. તો તમારે હીવો છો ને, આમ હીવો છો ને તમે બધાના
અરે ભારે આમ જો બલાવ એકલા થોડા એવું જમા કુર્તી હોતી એવું જો કુર્તીઓ ના બધું જો મારે બહુ સારું બધું આવે સીવાનું.
લે. હા
જો આવડું જો એક નાખી ગયા, જો આને એ વાત છે.
હા, તે તો તો સારું, તો નહીં વાંધો આવે. જો સારું સીવજો.
હા સારું. હા, કબજા હિવાયમાં હું ના ફટકો થાય, બનાવશે તો મને વાર જ ન લાગે. અહીંયા ના જથ્થાબંધી બધાને લેવાય ને, એમને થોડા લેવાય. કબજા હિવાય ખોટું બોલું, એમને થોડા ઘરાક આવે. એક વાર અહીંયા આવ્યું, બીજી વાર જાય નહીં બીજે. હવે તો ફેશન આવી પાસે આવે, લીરા રાખવાના ને બાંધવાના, નહીં નવી ફેશનો આવે ને હું આ બાઈ હું છું કવરાવી દે, આવી ફેશન મૂકજો ને આવી ફેશન મૂકજો. હા, હીવાઈ ગયું. જઈ આવે તે લઈ જાય. જો બનાવશે એવું એમાં હું
સીવાઈ ગયું બ્લાઉઝ મારું.
હા,
બે ત્રણ દી ચાર મિનિટ લાગી હોય ત્યાં તો મારી બીજા એવા લઈ આવો ને.
હીવાઈ ગયું ને. આ જો આ હીવાઈ ગયું, ત્યાર હીવીને તૈયાર કરેલું મેં કહી લ્યો. જો આ જોઈ જવો, લઈ લ્યો માપ.
કેવું સારું હીવ.
હા જો
એનું માપ લઉં.
આ ગળું તમે કીધું છે એવું ગળું, આ બાયું
હમ હમ
ને આ જો આ ફેશન ક્યારે આવું કઈ રાખવાનું, એ તો ફેશન લીધી.
આ બ્લાઉઝ સીવ્યું તમે?
હા આ જો આ બાયું, આ તમારું માપ, આ જો તમારું માપ બાયુનું, અને આ તમારો કોઠો.
એ મારું આમ જુઓ તો ખરા, આમ હું માપ આમાં બાયુનું કોઠો આમ તો જોવા હું ત્યાંથી ઠેઠથી ફરવા ગઈ હતી, ત્યાંથી કાપડ લાવી હતી કાશ્મીરથી ઠેઠથી. અને આ તમે આમ જો તો ખરા, મારું બ્લાઉઝ બગાડ્યું, કાપડ બગાડ્યું.
અરે આ
મીઠા કેક મારે અહીંથી આવે ને અહીંથી આવે.
માપ લીધા વિના શું ખબર પડે તમને? પણ આ પહેરો તે ખબર પડે. આ પહેરો ને જો આ બે બાજુ છે.
મારે કાપડની કેવી કઠણાઈ બિહારી આમ તો જો નીકળ્યા આમ મગડાકડા નોખા કર્યા, એના પાછા કે તમે પહેરો, કેમ પહેરવાના? મારે આમ પહેરો, આમ પહેરો.
હા હા એમ પહેરીને જો ઓલો ફેશન રાખીને હવે લીરા રાખતા ફેશન ના.
હવે કોઈનું કાપડ બગાડાય નહીં. આવું જો ન આવડતું હોય તો ના પાડી દે, મને નથી આવડતું એમ.
અરે એમને આ આ બધું હીટિંગ છે, એમને હીટી શું આમને આમને આ જો આ હીવા જો આ જો લઈ ગયા બાર હતા, એક હારે બાર આવ્યા હતા હીવાનું, એક હારે એક એક ધણીના જો બાર લઈ ગયા.
ક્યાં લાવીને મૂકી દીધા છે. શું હીવા હોય? આ મારું તો એક બગાડ્યું, એ બહાર લઈ ગયા.
એ તમે હવે ન માપ આવ્યું તો હું કરું? નહીં તો હું તો બધા હારા સીવું છું.
ક્યાંથી કાપડ હું ઠેઠ લાવી તો એ તમે બગાડ્યું.
એ ઈ જે હોય અને હવે આ પૈસા પૈસા દઈ જાજો, લઈ જાજો બ્લાઉઝ સિલાઈ પૈસા બ્લાઉઝ નહીં આપો પછી દઉં, પેલા પૈસા દઈ જાજો પછી લઈ જાજો.
અને હવે મારે શું લાવો સિલાઈ પૈસા નથી દેવો એ અહીં લાવો મેં ભાઈ બ્લાઉઝ. હા હું દઈ જાય પૈસા લાવો ને.
દઈ જાઓ ને.
હા
હા તો જો પછી એમને હું નથી કોઈ દેતી. હા લે તો એમને થોડું મફત થોડી હેવી દઉં કઈ
હું પૈસા ક્યાં દેવાના? બગાડ એક તો કાપડની વાળી માં મફત હીવી ન દઉં તો આ હીવું છે કઈ ખરાબ તો હારા છે, પણ આ હીવા વાળા આ બ્લાઉઝ ની બેહારી દીધી.
આવે હોય ઘરે હી બાબા હી બાબા થારા જીવે, પણ તમને માપ ન હોય તમને ફીટ ન હોય તો હું શું કરું એમાં?
મોંઘું કાપડ હું લાવી હતી, હજાર રૂપિયાનું મીટર એમ કાપડ લાવી. અને તમે બહુ વખાણ કરતા ને, મને બહુ સારા બ્લાઉઝ આવડે, મારે વિદેશમાં આવે, મારે વિમાનમાં આવે એમ તમે કહેતા ને, એટલે હું નાખવા આવી.
હા હા તે આવે છે,
મેં તો લાવી જીવરાવું. હવે છે ને આ બ્લાઉઝ બધાને દેખાડું, કોઈ હીવવા આવે જાતા નહીં, હું એ ન આવું. હવે તમારે ઘરા અડધા ન ઘટી જાય કેજો મને.
કાંઈ વાંધો નહીં. ન આઈને ન આવે ગ્રાહક તો મારે વિદેશના આવે ને ગ્રાહક, હું વિદેશની હીવા કરે એ ના કેતો હોય પણ નંબર હોય ફોન કરો તમે.
વિદેશ વાળાને ફોન કરી દો બધાને.
એક ન આવત મારે એક ઓલે ખજૂરા એક ટાંક્યો તૂટી જાય તો ખજૂરો કઈ લૂલો ન હાલે, નો નો તૂટે.
એક નહીં તૂટે, બધા તૂટી ગયા સમજી લેજો.
અમારો વિડીયો હોય તો કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને બ્લાઉઝ કોઈ સીવડાવવા આવતા નહીં.
નહીં.